કેશોદના ઝરમર વરસાદને કારણે માખી મચ્છરોનો ઉપદ્રવ વધતા રોગચાળો ફેલાવાની દહેશત કેશોદ પંથકમાં એક જ સપ્તાહથી છૂટો છોવાયા ઝરમર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાથી માખી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે જેના કારણે રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થઈ છે જવાબદાર સ્થાનિક તંત્ર દ્વારા દવાનો છંટકાવ કે ડીડીટી છાંટવાના બદલે બરાબર નીકળે એની રાહ જોઈ ઓફિસોમાં આરામ ફરમાવી રહ્યા છે કેશોદ નગરપાલિકા હસ્તકના પેટા રોડ પર ખુલ્લા પ્લોટમાં કાડો કીચડ અને પાણીના ખાબોચિયા ભરાવાથી માખી મચ્છરોનો ઉપદ્રવ વધતા શહેરમાં રખડતા ભટકતા પશુઓ મુખ્ય હાઈવે પર અડિંગો જમાવીને બેસી જતા વાહન ચાલકોને પરેશાન થઈ રહ્યા છે નામદાર હાઈકોર્ટના આદેશ બાદ શહેરમાં રખડતા ભટકતા પશુઓ અને પશુ માલિકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની ગુલબાંગો ફેંકતા અધિકારીઓ અને પદાધિકારીઓ ચૂપકીદી સેવી શહેરીજનો અને વાહન ચાલકોને ઈશ્વરના ભરોસે છોડી દીધા છે કેશોદ પંથકમાં ઝરમર વરસાદને કારણે ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાવા ઉપરાંત ચારેક માસ અગાઉ બનાવેલ રોડમાં માસમોટા ગાબડાઓ પડી ગયા છે ત્યારે હિન્દુ તહેવારો શરૂ થઈ રહ્યા છે તે ઠેક ઠેકારે શહેરીજનો દ્વારા આરોગ્ય અને સવલતોની ચિંતા કરી કામગીરી કરવામાં આવશે કે કેમ એ આવનારા દિવસો બતાવશે એ જોઈએ કે દવાવાળું પાણી આવે તો દવાવાળું પાણી પીવાનો આગ્રહ રાખો દવાવાળું પાણી ન હોય તો નજીકના સબ સેન્ટર કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી ક્લોરિન ટેબ્લેટ લઈ આવી દિવ્ય સરદાર ન્યૂઝ સબ પર નજર सबकी खबर